તો અમદાવાદમાં રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ભારતની એર સ્ટ્રાઇક બાદ પોલીસે હવે ચેકિંગ સઘન કર્યું છે અને રેલવે સ્ટેશન સાથે એરપોર્ટ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે. ત્યારે અમદાવાદ પોલીસે રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધર્યું અને સુરક્ષાને પગલે મુસાફરના સામાન અને સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો આ તરફ પોલીસ દ્વારા પણ અત્યારે તપાસ તેજ કરી દેવામાં આવી છે. અમદાવાદ રેલવે સ્ટેશન પર અત્યારે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. એક એક જે પેસેન્જર્સ છે, જે યાત્રાળુઓ છે, તેમની અત્યારે તપાસ પણ કરવામાં આવી રહી છે અને ભારતની જે એર સ્ટ્રાઇક હતી અને ત્યારબાદ હવે પોલીસ પણ એક્શન મોડમાં છે. તેમના દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને પાકિસ્તાનના 9 જેટલા જે આતંકીઓના કેમ્પ હતા તેનો નાશ કર્યો છે, ત્યારે તમામ રેલવે સ્ટેશન્સ અને એરપોર્ટ એલર્ટ પર મૂકવામાં આવે છે. ત્યારે અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર પણ હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે અમદાવાદ જે પોલીસ છે તે રેલવે સ્ટેશન ઉપર પહોંચી છે અને રેન્ડમ ચેકિંગ જે છે તે પણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પહેલગામનો આતંકી હુમલો અને ત્યારબાદ જે રીતે ભારતે એર સ્ટ્રાઇક કરી અને જે પ્રકારનો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે, સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે, પરંતુ જે પણ ગતિવિધિઓ છે તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. રેલવે પોલીસની સાથે સાથે જે લોકલ પોલીસ છે તે પણ અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર જે છે તે પહોંચી છે અને જે પણ મુસાફરો અમદાવાદ બહારથી આવી રહ્યા છે અથવા તો અમદાવાદની અન્ય શહેરોમાં જવાના છે તેમના બેગ જે છે તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે. એટલે અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર સુરક્ષા જે છે તે પણ વધારી દેવામાં આવી છે અને તમામ ચેકિંગ જે છે તે હાલ કરવામાં અહીં આવી રહ્યું છે. તમામે તમામ જે પેસેન્જરો છે તેમના બેગ જે છે તે ખોલાવીને તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ સંદિગ્ધ વસ્તુ લાગે તો તેમનો સામાન પણ જે છે તે કદાચ અટકાયત જે છે તે કરાવી શકે છે તેમની. પરંતુ હાલ પોલીસ તંત્ર જે છે તે પણ એલર્ટ છે, સાથે સાથે એરપોર્ટ પર જે છે સુરક્ષા એજન્સીઓ પણ જે છે એલર્ટ પર મૂકી દેવામાં આવી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital.